વિશ્વ પ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળા પ્રસંગે ભક્તિ, શક્તિ, તપ અને શ્રદ્ધાના જાણે ઘોડાપુર ઉમટ્યા છે. ત્યારે શ્રી આરાસુરી AMBAJI માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા માના દર્શને આવતા લાભાર્થીઓને મન મૂકીને દર્શન કરી શકે તે માટે તેમના સામાનની સાચવણી થઈ શકે તે માટે પગરખા લગેજ કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. અહીં આ કેન્દ્રમાં લાખો માઈ ભક્તો પગરખાઓ અને લગેજને સાચવવામાં આવે છે, જેથી પગરખા અને સમાજ ખોવાઈ ના જાય વગર ભક્તો આદ્યશક્તિના દર્શન કરી શકે છે અને ધન્યતા અનુભવ કરી શકે છે. મંદિર ટ્રસ્ટ દ્વારા પગરખા કેન્દ્રની સારી વ્યવસ્થા યાત્રાળુઓ માટે કરવામાં આવી છે. તેના લીધે યાત્રાળુઓ પોતાના પગરખાની ચિંતા રહેતી નથી અને માના દર્શન આરામથી કરી શકે છે. હાથમાં ધજાઓ, મનમાં માત્ર ભક્તિ અને આનંદ ઉલ્લાસ સાથે લાખો માઈ ભક્તો આગમનથી અંબાજીનું જાણે એક વધુ સોહામણું બની ગયું તેવું લાગી રહ્યું છે.
જય અંબે. અમે સુરતથી AMBAJI સાયકલ યાત્રા કરીને આવીએ છીએ. અમે છેલ્લા દસ વર્ષોથી અહીંયા આવીએ છીએ. ત્યાં AMBAJI યા સેવા મંડળ દ્વારા જે અહીંયા સેવા આપવામાં આવે છે, તેમાં એ લોકો પગરખાં અને આપણું લગેજ સાચવી રાખે છે. તેનું કોઈ એ લોકો મૂલ્ય લેતા નથી. દ્વારા જે આ પગરખાં અને લગેજ રાખવાની જે વિનામૂલ્યે સુવિધા આપી છે, તેનાથી યાત્રી યાત્રીઓને ઘણી સુવિધા સારી પ્રાપ્ત થાય છે અને તેઓનો સામાન અને પગરખાં ચોરી થવાનો ભય રહેતો નથી. તેના માટે અમે AMBAJI યાત્રા ધામનો ખૂબ જ આભાર માનીએ છીએ.
અમે લોકો મંદિરના ટ્રસ્ટ દ્વારા જે પગરખા કેન્દ્ર અને લગેજ કેન્દ્ર ચલાવી રહ્યા છે તે સુવિધા સ્વયંસેવક તરીકે આપી રહ્યા છે અને યાત્રિકોને એટલી સુવિધા પૂરી પાડીએ છીએ કે જેથી કરીને ભીડભાડમાં એમને ચોરી ના ચોરી ના થાય અને કોઈ લૂંટફૂટ લૂંટફાટ ના થાય અને ભીડભાડમાં એમને કોઈ તકલીફ ના પડે, એ પ્રમાણે મંદિર તરફથી સેવા આપી રહ્યા છે. અને મંદિર સારી સારી સુવિધા એવી આપી રહી છે કે જેથી કરી યાત્રિકોને કોઈ પણ વાતની કોઈ તકલીફ ના પડે.